કર્મ કોઈને છોડતા જ નથી. વાત કરતા કસાઈની જોગી આવ્યા સાહેબ, અને જોગી મહારાજને ટૂંકમાં એ કસાઈ પોતાની દુકાને લઈ ગયો, બાપજી મારી દુકાને પધારો. જોગી મહારાજને દયા આવી, કારણ કે આ તો જોગીડા, એને તો કોઈની હારે કાંઈ વાંધો ન હોય, ગમે ત્યાં એને મજા આવી જોઈએ, એને તો એના અંતરમાંથી આનંદ આવવો જોઈએ, લહેર આવી જોઈએ. એ કસાઈની દુકાન ઉપર ટૂંકમાં જઈને બેસી ગયા અને બેઠા બેઠા નિરીક્ષણ કરે છે. કસાઈ પાણી આપવું એમ તો કઈ ન શકે, કારણ કે એનું પાણી કદાચ ન પીવે તો. પણ એ જોગી મહારાજ કસાઈની દુકાન ઉપર બેઠેલ, કસાઈ ત્રાજવામાં માંસ જોખે, આમથી આમ આમથી આમ આપ્યા કરે. હવે એ ત્રાજવામાં જે પથ્થર હતો ને શાલિગ્રામ હતો, એ કસાઈને ખબર નહીં. પેલા સાધુ મહારાજ ઓળખી ગયા, ઓહો પરમાત્મા, આ ત્રાજવામાં તું તોળાસ તો આ માણસ આવો ધંધો કરે છે, તું પોતે આ ત્રાજવામાં તોળાસ, કારણ કે શાલિગ્રામ હતા, ભગવાન હતા. પેલા સંતને દયા આવી, એમ થયું મારો પ્રભુ આવા ત્રાજવામાં તોળાય. એટલે પેલા કસાઈને કીધું કે હું તને બે, તને મૂળ પ્રભુ ભજનમાં પ્રીતિ છે, હું તને બે ભગવાનની સારી વાતો કરું, બે ભજન સંભળાવું, પણ હું માંગુ તાર મને દેવું પડે. કસાઈને એમ થયું, અરે બાપજી હું વાત કરો, મારું તો કોઈ કઈ લેતું જ નથી, તમે તો માંગવાની વાત કરો, તમે માંગો એ આપી દો, માંગો. ટૂંકમાં એ વાત થઈ અને બે પદ બે ભગવાનની વાતો કરી. કસાઈ રાજી થયો, કીધું બાપો માંગો બાપજી શું જોઈએ છે? કે મારે કાંઈ જોતું નથી, તારા ત્રાજવામાં ઓલો પથ્થર રહ્યો ને પથ્થર મને આપી દે. કસાઈને એમ થયું માંગી માંગી એટલો પથ્થર માંગ્યો, કાંઈ વાંધો નહીં ગુરુ મહારાજ લઈ જાઓ. એના મતે પથ્થર હતો, પણ પેલા સંતના મતે શાલિગ્રામ ભગવાન નારાયણ હતો. એ પથ્થરને ટૂંકમાં શાલિગ્રામને લઈ સંત પોતાની ઝૂંપડીએ ગયા, ગંગા જલથી સ્નાન કરાયું, નવરાયું, શુદ્ધિ કરી, ફૂલ ચોખા પુષ્પોથી ભગવાનને વિધિ કરી અને શુદ્ધ કરી અને ભગવાનને પૂજામાં મૂક્યા. શાલિગ્રામમાંથી નારાયણ પ્રસન્ન થયા, પ્રગટ થયા અને કીધું કે મને મારા ભક્તથી દૂર કરી, જુદો કરી અને મને મારા હૃદયને શા માટે દુભાવે છે? મને અહીંયા તારે ઝૂંપડીમાં મને ફાવતું નથી, મને મારા ભક્તના ત્રાજવામાં મૂક્યા. સંતને એમ થયું કે પ્રભુ આવા ત્રાજવામાં તું તોળાસ અને મારી ઝૂંપડી, કે બધું સાચું, પણ એની પાસે જે ભાવ છે એની ભાવ મને તારી પાસે નથી દેખાતો. પરમાત્મા રુદન કરવા માંડ્યા, મને મારા ભગતથી દૂર ન કરીશ, મને મારા ભક્ત પાસે મૂકી જા. સાધુ મહારાજને એમ થયું પ્રભુની લીલા અપરંપાર છે, આપણે તો કઈ જાણી ન શકીએ. એટલે પાછા ગયા, કસાઈની દુકાને જઈને કીધું કે આ પથ્થર હું તને પાછો દેવા આવ્યો છું. કે કેમ થયું શું પ્રભુ, કેમ પાછો?
ત્યારે ઓલા સંતે કીધું કે આ પથ્થર નથી, આ તો ભગવાન નારાયણ શાલિગ્રામ છે, તું એને ઓળખતો નથી. હું લઈ ગયો પણ પ્રભુ મારી પાસે દુખી છે, તારી પાસે રહેવા માંગે છે. ઓલા કસાઈને એમ થયું વર્ષોથી આ ત્રાજવામાં હું તોડું છું અને ઓળખી ન શક્યો, આજ ભગવાન છે. હા. અને ઈ લેર લાગી અને ઈ દુકાનને માર્યું તાળું કે આજથી આ ધંધો આપણે ન કરીએ, આજથી આપણે આ ન કરાય. અને શાલિગ્રામને પોતાના થેલામાં લઈ અને ભગવાનની જાત્રા કરવા માટે નીકળી ગયો. ભગવાનના દર્શન કરવા માટે નાથ દ્વારા જવા માટેની તૈયારી કરી અને નીકળી ગયો સાહેબ. માણસ ચાલતા ચાલતા એક રાત્રિનો સમય વખતે ચાલવાનો માર્ગ ચાલતો જતો, રાત્રિનો સમય એક રજવાડું આવ્યું, રાજના મોટો ગઢ આવ્યો, આગળ મોટો દરવાજો આવ્યો. માણસને એમ થયું કે અહીંયા રાત રોકાઈ જાવ, અંધારું થાય પેલા રાજમાં રોકાવ, સવારે અહીંથી ચાલતો થઈશ. એ દરવાજાની અંદર એક રૂપ રૂપવાન સ્ત્રી, જાણે સ્વર્ગની અપસરા હોય એવી એક સ્ત્રી દરવાજાની અંદર ઉભેલી. સજનો કસાઈ આમથી આવે, હતો કસાઈનો દીકરો પણ પરમાત્માનો ભક્ત હતો, એનું રૂપ જોઈ અને અંજાઈ જાય એટલું પરમાત્મા સરસ મજાનું રૂપ આપેલું કસાઈને. પાંચ હાથ પૂરો પંજાદાર માણસ નજીક આવ્યા એટલે પેલી સ્ત્રીને એમાં મોહ લાગ્યો. સ્ત્રીએ કીધું કઈ રાતવાસો રહેવો છે? કે હા, એટલા માટે જ આવ્યો છું. કે તો આ દરવાજાની પાછળ મારી ઝૂંપડી, અહીં મારે મારા મારો ઓરડો છે, રૂમ છે, મારા પતિને અમે અહીંયા રહીએ છીએ, અહીંયા રાત રોકાઈ જાઓ. ટૂંકમાં એ માણસને એમ થયું ભાઈ અહીંયા કોઈ સારા ભગત માણાનું ઘર છે, રાત રોકાઈ જોઈએ. રાત રોકાણું, સ્ત્રીએ સ્ત્રી ચરિત્ર કર્યું, એના મોહમાં આવી રાત્રિના સમયમાં એ પુરુષના ઓરડામાં આવ્યા. એટલે પેલા સંજના કસાય તો ભગત માણા તો કીધું, બેન તારા પતિ તારા ઓરડામાં છે અને આ ભગવાને મનુષ્ય અવતાર આપ્યો છે અને આ કામ વાસનામાંથી બહાર નીકળ અને પ્રભુ ભજન કરી લે. પેલી સ્ત્રીને એમ થયું મૂળ મારો પતિ જીવે છે એ જ આને તકલીફનું એ આનું કારણ છે, આને મળતા મને એ રોકે ને. પોતાના ઓરડામાં જઈ તલવાર લઈ પોતાના પતિનું મસ્તક કાપી અને લઈને આવીને પેલા પુરુષને આપી દીધું, તને મારો પતિ નડે ને, આ મારા પતિનું મસ્તક, હવે તો મારી હારે લગ્ન કર. કસાએ કીધું કે હું ન કરું, મારું કામ નહીં, અને આ હું કર્યું. સ્ત્રીએ કીધું કે હવે માની જા ને હું મારું સ્ત્રી ચરિત્ર કરું. કસાય પણ ભગવાનનો ભગત એમાં ફસાણો નહીં. એટલે પેલી સ્ત્રીએ એનું ચરિત્ર આદર્યું, બૂમો પાડવા માંડી, ડોટો ડોટો દોડો, કારણ કે મુદ્દા માલ તો બધો હાજર હતો. રાજાના સિપાહી આવ્યા, દોડ્યા, શું થયું? કે આ માણસને મેં સારો ભાળી રાતવાસો કરવા અહીંયા કણે મેં જગ્યા આપી અને રાત્રે મારા પતિને મારી નાખ્યો, મારી ઉપર કુદૃષ્ટિ કરી અને આવો અધર્મ કર્યો. બધી સાબિતી હતી. રાજાના સૈનિકો એને રાજના દરબારમાં લઈ ગયા અને કીધું કે માણસે આપણી રૈયતમાં એક બેનના ઘરે એના પતિને મારી નાખ્યો અને આવી એને હત્યા કરી છે. રાજાએ હુકમ કર્યો કે આના બે હાથ ખંભામાંથી કાપી નાખો.
એટલી સજા કરો, મારી ના નાખશો પણ બે હાથાના ખંભામાંથી કાપી નાખો. એ સજના કસાઈના બે હાથ ખંભામાંથી કાપી નાખ્યા. પીડા અને હદતી પણ પ્રભુનું સ્મરણ હાથમાં લઈ શાલિગ્રામ ભગવાનને ખંભા પર જોડી ટીંગાડી ગળામાં અને દ્વારકાધીશનું નામ લઈ, હરિનું નામ લેતો લેતો ભગવાનના દર્શન કરવા માટે જાય છે. ધીમે ધીમે ભગવાનના દરબારમાં પહોંચ્યો, ભગવાનની મૂર્તિ સામે જઈને પરમાત્માના દર્શન કર્યા. ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ મારી પાસે હાથ નથી પણ મસ્તક છે, મસ્તક તને નમાવું છું, મારું મસ્તક નમાવું સ્વીકારી લેજે. સજના કસાએ મસ્તક નમાવી ભગવાનના દર્શન કર્યા, પગે લાગ્યા ને તો ભગવાનની મૂર્તિ ખડખડાટ હસવા લાગી. મૂર્તિ પથ્થરની મૂર્તિ ખડખડાટ હસતી જોઈ સજના કસાઈને વિચાર આવ્યો, પ્રભુ મેં તો એવું સાંભળ્યું છે કે તું તો દયાનો સાગર છે, તું તો અનેક ભક્તોને તારેસ, અનેકની પીડાઓ હરેસ, આટલી બધી મારી પીડા છે, હું મારા હાથ કાપી નાખ્યા, હું તો હાવ નિર્દોષ છું, છતાંય મેં મારા હાથ કાપ્યા અને તોય તારા દર્શને આવ્યો ને અહીંયા આવ્યા પછી મેં જોયું તું અમારા પીડાને મટાડવાના બદલે હસેસ. ત્યારે ભગવાન મૂર્તિમાંથી બોલ્યા, સજના તારી પીડા પર હું નથી હસતો, કે મને મળવામાં તારી મારી વચ્ચે જે કર્મ પડ્યું હતું ને પૂરું થયું ને એટલે તું મને મળી શક્યો, એનો મને આનંદ છે. ત્યારે ઓલા કસાએ કીધું, પ્રભુ કેવું કર્મ, આ મળવા માટે હાથ કપાવવા જરૂરી હતા? હા, તો જ તું મને મળી શકે એમ હતું. કેમ? ત્યારે ભગવાને કીધું કે આગલા જન્મમાં જે માણાનું મસ્તક કપાણું ને એ કસાય હતો, અને એક ગાનું મારણ કરવા માટે એ કસાઈ વાળે ગાને લઈ જતો હતો. ઈ ગા એના હાથમાંથી છૂટી ગઈ અને તારી બાજુ આવીને આને કીધું, ભાઈ રોકજો, મારી ગા છે. અને તેદી કસાઈને કે તું બહુ બલવાન ને તાકાતવાન માણસ હતો, એટલે તારી પાસે કઈ હતું ને એટલે હાથની આટીથી તે ગાને પકડી હતી અને આ કસાઈને હોંપી હતી. આ કસાઈએ ગાય મારી નાખી. એ જે ગાય મરીને એ સ્ત્રી હતી. તારું જે ચરિત્ર બતાવ્યું સ્ત્રી ઈ ગા, જે કસાઈએ ગાને કાપીને એનું મસ્તક તે કાપ્યું અને બે હાથથી તે ગાયને પકડવામાં મદદ કરી હતી ને એટલે તારું કર્મ હતું, બે હાથનું બે હાથ તારા કપાવા પડ્યા. તારું કર્મ પૂરું થયું ને એટલે તું મને મળી શક્યો. કર્મ બદલાય એટલે ભગવાનની પાસે જવા, અહીંયા જવા માટે કર્મમાંથી નીકળવું પડે. અને એટલે જ આપણે કહીએ ને કે કરેલા કર્મના બદલા
કરેલા કર્મના બદલા દેવા તો પડે છે.
ભગવાન હોય, પરમાત્મા હોય, ગમે માણસ હોય, એને કર્મ કરે એનો બદલો એને દેવો જ પડે.
દેવા તો પડે છે અંતે અમને નડે છે રે, કરેલા કર્મ ના બદલા દેવા તો.